અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન હેઠળ 1290 જેટલા દુકાનદારોને સ્વચ્છતાને લઈને નોટિસ અપાઈ છે અને 65,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા 10મી ડિસેમ્બરથી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં 1290 જેટલા દુકાનદારોને નોટિસ આપી તેઓને દુકાન બહાર કચરો વાળી નહીં નાખવા સાથે ડોર ટુ ડોર કલેક્શનની ગાડીમાં જ કચરો નાખવા સમજાવવામાં આવ્યા હતા અને ગંદકી ફેલાવતા દુકાનદારો સામે 65,000નો દંડ ફટકારી વસૂલ કરવામાં આવ્યો હતો અને પાલિકાના અભિયાનમાં સહકાર આપવા અપીલ કરાઈ હતી. Bureau report, Satya TV News, Ankleshwar.
Start.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે તારીખ 10/12, એટલે કે 10મી ડિસેમ્બરથી આ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે. આજ સુધી લગભગ 1290 દુકાનદારોને નોટિસ આપવામાં આવેલી છે. દુકાનદારોને રૂબરૂ કોન્ટેક્ટ કરીને સમજાવવામાં આવે છે કે કચરો તમે દુકાન વાળીને કચરો બહાર ના નાખો, ડસ્ટબિનમાં નાખો અને અમારી ગાડી આવે કચરા એમાં જ કચરો નાખવા માટે અપીલ કરવામાં આવે છે. આજ સુધી અમારી સેનિટેશન ટીમ દ્વારા લગભગ આ બાબતે 65,000નો દંડ કરવામાં આવેલો છે અને આ મુવમેન્ટ આગામી દિવસોમાં પણ શરૂ રાખવામાં આવશે. એટલે આ મીડિયાના માધ્યમથી હું દરેક અંકલેશ્વર નગરપાલિકાના સિટીઝનને, વેપારીઓને જણાવું છું કે કચરો ડોર ટુ ડોરની ગાડીમાં નાખે અને અંકલેશ્વર શહેરને સ્વચ્છ બનાવવા સૌ સહકાર આપે તેવી નમ્ર અપીલ કરું છું.